હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો બધા ફેમિલીને પહેલાં તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો કમ્પ્લીટ થઈ ગયા છે નાહી ધોઈને સવારમાં. આજે ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને અમારા ભાઈ છે ને અહીંયા શું કરી રહ્યા છે? શું કરે હેલા?
હા, પેરો કે વાહ વાહ.
સમજો, લાઈક કરવાનું કહી દે, શેર કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હરખું બોલ, હરખું બોલ, હાલ. હા, એમ લાઈક કરી દેજો.
ચોખ્ખું બોલાય.
હાલો ફેમિલી, બન્યા રહેજો વિડીયોમાં, મળીએ આગળ. હાલો ફેમિલી, આપણે આવી ગયા છે આપણા કામના કારખાને. જો આવું કંઈ કામ છે ને આપણે હેને લેવા આવી ગયા હોય. તો અહીંયા થયું છે પાર્સલ. આ બંગડી છે મિત્રો, જે કોઈને બંગડી જોતી હોય ને એ આપણો સંપર્ક કરજો. જો અહીંયા વિશાળ રેન્જમાં છે ને બંગડી છે આપણે જેવી જોતી હોય એવી. અહીંયા થયું પાર્સલ થઈ રહ્યું છે. હલો ફેમિલી, જોઈ લ્યો હે ને, અવનવી વેરાયટી છે. આ ભાઈ એના ઓનર છે, માલિક છે એના.
હજી અંદર રૂમ ભર્યો, હજી રૂમ ભર્યો. રૂમ બતાવી દે. બે ટાપ ચાલુ કરી, આ બાજુ ઠેલી, ઓલી બાજુ ઠેલી.
હજી અંદર ભર્યું છે, હજી ફેમિલી અંદર રૂમ ભર્યો. જો આવડી મોટી આ હે ને બંગડીનું વિશાળ રેન્જ ભરી છે. વેરાયટી જેવો અત્યારે ખોખામાં એટલે નહીં દેખાય તમને. જબરજસ્ત કારખાનું છે. જો કોઈને બંગડી લેવી હોય ને સંપર્ક કરજો મિત્રો, આપણો કોમેન્ટ કરી દેજો ખાસ કરીને. આ ભાઈ એના ઓનર છે, બરોબર? આવડા જયેશભાઈ મોલિયા. આ પાર્સલ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. બન્યા રહીજો વિડીયોમાં મિત્રો. હાલો ફેમિલી, કામ છે ને હવે બાચકા આપણા રેડી થઈ ગયા છે, રેડી. અને આ ભાઈને મૂકવા જવા છે હવે.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે જો ફ્રેશ થઈ ગયા છે ભણવા.
જય ભણવા ભણવા જવાનું. હા, તારા ભાઈ જવાનું ભણવા? હે, અમારે રમવું જો, રમવું જો, ભણવા જવાનું.
એને ચાંદલો કર્યો, જો ચાંદલો કર્યો.
હાલો હાલો ફેમિલી, વિડીયોમાં બન્યા રહીજો. આપણે કામ લઈને જાય ઘરે. હેલો ફેમિલી, આપણે કામના બાચકા આવી ગયા છે. હા, ઢગલો થઈ ગયો છે. આપણે કામે ભરાઈ ગયું છે, પણ આજે કરવાનું થતું નથી. આપણે તમને ખબર હશે, શનિ રવિ કામ કરવાવાળા છે, એટલે કાલે શનિવારે અને રવિવારે ઉપાડવાનું છે અને આજે જવાનું છે લગ્નમાં. તો જોઈએ, બન્યા રહીજો વિડીયોમાં, બતાવું છું તમને આગળ ક્યાં ક્યાં જવાનું છે. ના ભાઈ અમારા કામ કરવા આવી ગયા હે. હલે, કામ કરવા આવ્યો? હા, લાઈક કરવાનું કહે ભાઈ, લાઈક કરવાનું કહી દે. હા, એમ હર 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 કરી દઈ જાઓ, ધા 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 કરો એમ. હાલો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે જવું છે બારે આજે લગ્નમાં, થોડુંક આગું જવાનું છે, એટલે અમે થઈ ગયા છે તૈયાર હવે. ના ભાઈને આજ ઉપાડવાના છે લાડો અને જે કાંઈ લિક્વિડ બિક્વિડ હોય બ બાટી બોલાવવાની છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ. આજે આપણે દસ લિક્વિડ ખાવાના છે, દસ.
હા, હોય તો ને પપ્પુ.
ભલે લચકો હોય તો પાંચસો ગ્રામ.
હા, લસકો હોય તો પાંચસો ગ્રામ જે કાંઈ હોય. આપણે જઈએ, મોજ કરીએ. જવાની છે આપણી રામ પ્યારી એક્ટિવા લઈને, બરોબર? રસ્તામાં બન્યા રહીજો વિડીયોમાં. જઈએ આપણે લગ્નમાં. હેલો ફેમિલી, આપણે કરી લીધો છે ઓલટેક.
નવા ચશ્મા લીધા, બતાય.
ચશ્મા લીધા, છોડાવ્યા. જો આ ચશ્મા રાત માટે સ્પેશિયલ. આપણે હે ને જામનગર હાઈવે ઉપર ઊભા રહી ગયા હી ને જાય છીએ આપણે જાયવા પડધરીથી ઉપર. જો દ્વારકાધીશ હોટલે ઊભા રહી ગયા હી. બન્યા રહી ગયો તમે વિડીયોમાં.
ચા પાણી નાસ્તો કરવા.
ચા પાણી પી લીધા હે, હવે સીધા જાય જાયવા. તમે એન્જોય કરો સિનેમેટિક. ઋષિલભાઈ તમારા ગામમાં પૂગી ગયા છે, જાયવા ગામમાં. પણ અહીંયા હે ને જો અમે થોડા ભૂલા પડ્યા હતા, પાછા વળ્યા. પંકજભાઈ રામાણી ને કૃષિલભાઈ રામાણીને ત્યાં લગ્ન પ્રસંગમાં જાયવા ગામ. જો
જોઈ લ્યો મંદિર, જોવો તમે.
જાયવા ગામનું મંદિર આવી ગયું અને આપણે જવાનું રામાણી પરિવાર, પંકજભાઈ રામાણી, કૃષિલભાઈ રામાણીને ત્યાં. હેલો ફેમિલી, આપણે હવે લગ્નમાંથી જમી કાઢીને નવરા થઈ ગયા છે ને હવે આપણે જઈ રહ્યા છીએ આપણા ઘરે.
વહુની ભલે વહુની નો વહુની ઉપાધિ ન હોય. બાપાની એકની ઉપાધિ. પણ સો વાત છે, ઉપાધિ કેની હોય? આપણા ઘરમાં આપણા મુખી વ્યક્તિ હોય ને એની આપણે ઉપાધિ હોય.
જો આ જાયવા ગામના પાટિયા ઊભા છે. આપણે પાન પાકી ખાઈ લીધા છે, જેને ખાવું હતું એ ખાઈ લીધું.
કેવું થયું ખબર છે?
હવે આપણે હે ને જઈએ રાજકોટ.
હું આવડે ઘરે રહેતો થઈ ગયો.
એને કહે કે કંઈક શું કંઈક કીધું કે તમારે કે
જો નજારો, ગામડાનો નજારો જ મિત્રો કંઈક અલગ હોય હો.
ઊભા રહી જાય કે પછી ડિસ્ટન્સ કીધું
મજા જ આવ્યા રાખે ગામડે હોય ને.
પોતા મારે એ ગયું.
હાલો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, આપણે આવી ગયા લગ્નમાંથી ઘરે, તો બધા બે ગયા છે. જો અહીંયા હે ને આ ભાઈ રમી રહ્યા છે, આ કેસેટ હાલી રહી ને તો આ ભાઈ ડિસ્કો કરે છે. ડિસ્કો કરી તો, એ ડિસ્કો કર, ઊભો થા, જા ડિસ્કો કરે, પમ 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 પમ. આપણે બે ગયા છે. જો લગ્નમાંથી આવીને સો કિલોમીટરનો રંગ કાપ્યો મિત્રો. અત્યારે હાલો ભાઈ, ઓલું કરી દેતો, બાબા કહી દેતો.
Bye bye.
હા, એમ કરે છે. હાલો ફેમિલી, મળીએ નવા વિડીયોમાં નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. Bye bye.